અને દર્શક મિત્રો, આપણે જે અંગૂઠડી વાલોની વાત કરતા હતા ને આ છે. તો બાપા, આ જે અંગૂઠડી વાલોર છે એમની મીઠાશ જ કંઈક જુદી હોય ને આ મારી દ્રષ્ટિએ શિયાળામાં જ વધારે જોવા મળે છે.
આ શિયાળામાં જ થાય, બારે માસ ન થાય, પણ આ આનો સ્વાદ બહુ અલગ હોય અને માણસો પુષ્કળ ખાય જ છે.
હા, હમ
અને આ એને શેઢે પારે ગમે ત્યાં વાવી દે તો ઘરનું shakbhaji થઈ જાય ને ગમે ત્યાં વાવે તો આ થાય.
હમ
અને વાવણી ટાણે વાવી દઈએ ને તો આ વહેલા મોટા થઈ જાય, પછી શિયાળો બેહે પછી જ આનો ફાલ આવે, પહેલાં ન આવે.
હમ
ભૂર વરે ને એટલે આનો ફાલ આવે. હવે જો આમાં આ ફાલ બધાય છે એટલે આ તો એ આખું ઉનાળા સુધી હાલશે.
હા બરાબર. હમ
એટલે તમને ચાર છ મહિના સુધી શાક ખાવાની મજા આવે. અગાસીમાંથી વાવવું હોય ટેરેસ ગાર્ડનમાં તોય હાલે.
હમ
એક પચાસ લીટરનું ડ્રમ જેવું હોય એમાં આ વાવી દઈએ એટલે એને ઘરની વાલોર થઈ જ જાય.
હમ હમ અને હજી આમાં છે તો ખરી હો, એટલે પ્રકાશભાઈ ઉતારી
હારી વાલોર તો છે જ ને હારી.
હા,
આમાં લાગત છે જ આ ફૂલ હોય એમાં. આજ ઉતાર લીધી ને કરે આમાં તો તો હોય
એમ જાજી ઉતારી તોય હજી જાજી બધી છે આમાં.
આમાં પછી કાયમ આ એક જ છોડવો છે ને.
અને બાપા ખાલી પૂછવું, હા, મેં તો વાલોરનું શાક ખાધેલું, પણ ખાલી રીંગણા વાલોર એવું મિક્સમાં, નકરી વાલોરનું શાક કેવું થતું છે?
હા, એ અમે તો નકરી વાલોરનું ખાઈ મજા આવે.
હમ એટલે એમને કઈ આમ ટૂંકમાં જે એમની રેસીપી બનાવી એમાં કઈ જુદું હોય કે આપણે જે બનાવતા હોય રેગ્યુલર?
હવે એ એમાં પાછું મને ખાવાની ખબર પડે, બૈરાઓ બનાવતા હોય. હા, અમારે વહુને બધા કોલેજ કરેલ છે ને એને રાંધવામાં એનો નંબર આવે છે એટલે સારું બનાવે છે.
સાચી વાત છે, સમજાઈ ગયો. એવું છે. એમાં શું છે, આપણે નકરી વાલોરનું શાક નથી ખાધું મેં ક્યારેય. આપણે હોય તો કંઈક મિક્સ જ હોય, વાલ વટાણા વાલોર એવું બધું હોય
તો આ નહીં, નકરી વાલોરની મજા બહુ આવે.
એમ.
હા હા, એકદમ.
આ એકદમ ટેસ્ટી લાગે ટૂંકમાં. નકર રીંગણ રીંગણ સાથે ખાવ ને તો બહુ ખબર આપને આમ આમ મીઠું લાગે.
હા, રીંગણા વાલોરની કહેવત છે, રીંગણા વાલોરનું છે એમ.
હા, એવું છે. આ અંગૂઠડી વાલોર એમ, ઓલી હતી જે રેગ્યુલર વાલોર, અને હજી ત્રીજી છે આપણે એ પણ જોઈએ.
હા હા
દર્શક મિત્રો, આમ જોઈએ ને તો આજે હું બાપાને આવ્યો છું, પણ એક મેં એટલી નવીનતાવાળી એક વસ્તુ જોઈને તો મને એમ થયું કે નહીં, ખરેખર બાપા પાસે ઘણી વસ્તુ એવી છે કે જે બજારમાં અવેલેબલ નથી, તમને મળવી ખૂબ જ કઠણ, પણ બાપા પાસેથી એ વસ્તુ પ્રાપ્ત થાય. બાપા, આજે આવ્યો ને તો આ વાલોર છે, અને તમારે ત્યાં ત્રણ પ્રકારની વાલોર છે, બરાબર?
હા છે.
એક આ છે, પછી એક કંઈક બીજા છે અને ત્રીજી છે, જેમની અંદર ફૂલ જે ફ્લાવરિંગ આવે છે ને એ પણ આવે છે.
હા,
આ બારે માસ વાલોર છે અને આની આયુષ્ય પાંચ વર્ષ છે. એ નવીનતા લાગી, કેમ કે વાલોર એવી વસ્તુ છે કે તમને શિયાળા દરમિયાન જ મળે. તો આ વાલોરની શું આખે જે ડિટેલ્સ છે અમારે દર્શક મિત્રોને થોડીક દર્શાવવાનું.
હવે આ વાલોર છે ને આપણી પાસે ત્રણ જાતની છે અને હું સિક્કિમથી બી આવ્યું હતું.
હા હા
અને આ બારે માસ આવે. અમારે ત્યાં બીજી વાલોર હતી એક નીકળી ગઈ, નકર એ ચાર વર્ષથી હતી અને ચાર પાંચ વર્ષ સુધી આ વાલોર બારે માસ આવે.
હા હા
એટલે જે ઉનાળામાં ઓલી વાલોર હોય એ ન આવે અને આ બારે માસ આવે એટલે એના પૈસા સારા ખેડૂતને મળે.
હમ
અને શેઢો પારો કાંઈ વંડી જેવું કે કાંઈ હોય ને ગમે એ વાવે, ઝાડવું હોય ને માથે વેલો ચડાવી દે એટલે આ વાલોર આવ્યા જ કરે બારે માસ.
હમ અને ખાલી પૂછો તમને, આમને જે વાવવા માટે એનું યોગ્ય વાતાવરણ અનુકૂળ કયું? શિયાળામાં વાવીએ, ઉનાળામાં, ચોમાસામાં, કેમાં વાવીએ?
હવે આમાં એવું હોય લગભગ બારે માસ હોય ને બારે માસ વાવી શકાય, એટલે વાવવામાં કાંઈ વાંધો નહીં, બારે માસ વવાય.
હા. અને આમની માવજત કરવા માટે આમને કોઈ સેન્દ્રિય ખાતર કોઈ પ્રાકૃતિક ખાતર?
જોકે અમે તો એમ કરીએ કે ફૂટ બાય ફૂટનો ખાડો કરીને એમાં ખાતર, છાણિયું ખાતર અને એ ભરી અને પછી જ વાવીએ, એટલે એને ખોરાક સારો મળી રહે, કારણ કે એની આયુષ પ્રમાણે એને ખોરાક તો જોઈ જ એમ
હા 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 બરાબર. હમ હમ અને આ ભલે પાંચ વર્ષ થાય, આમની આયુષ્ય પાંચ વર્ષ, પણ આમ ભેગું કેવી થાય? માની લો કોઈ વાવી, કોઈ નાનો ખેડૂત છે જેમની પાસે દોઢ વીઘા બે વીઘા જમીન છે. મારા જે પ્રશ્ન છે ખેડૂતને લગતા છે, બે વીઘા છે પણ આને પાંચ વર્ષ આયુષ્ય છે, તો આના માટે જે મંડપ કે મેળો કઈ કર્યું તો ભેગું કેવી થાય?
બહુ થાય.
બહુ થાય. અને એ સમય દરમિયાન ખાલી પાણી જ, બીજું કઈ એને ખાતર બાતર કઈ નાખવું ખરી?
નહીં, હવે જરૂર પડે તો નખાય, પાંચ વર્ષની આયુષ હોય તો અમુક ખાતર દેશી ભરી દેવાય તો હાલે.
એવું છે.
હા હા.
અને મેં આ તમને મળવા આવવાનું કારણ એક જ કે એક ભાઈએ તમારી પાસેથી વાલોર લઈને નાખી હતી, એમના પાસે કંઈક થોડીક જ જમીન હતી, પણ એ હવે વાલોર આખો સિઝન ટૂંકમાં વાલોર વેચતા હોય. એટલે મેં એને પૂછ્યું તો મને કે ભાઈ હર્ષદ બાપા પાસેથી અમે વાલોર લીધેલી હતી, પણ અત્યારે આમાંથી બેનિફિટ મળે છે એમને. એક ફેરી વાવી પછી એ એ વેચાતી અને આમનો ફાલ ચાલુ છે. તો આ જે વાવીએ આપણે તો એ સમય દરમિયાન એને કોઈ બીજું વાવેતર કરતા હોય તો નો ડાઉટ ક્યારે નાખે, ટૂંકમાં કોઈ સેજે પારે નાખે, પણ સ્પેશિયલ આમ વાવેતર કરવું હોય તો?
આનું જેને અગાસી હોય દાખલા તરીકે કે ટેરેસ ગાર્ડન કે, હવે એમાં સો લીટરનું ડ્રમ જેવું હોય મોટું, એમાં ખાતર ભરીને વાવી દઈએ અને અગાસીમાંથી કરે ને એવી કોઈને વીસ બાય વીસની અગાસી હોય ને ચાર પાંચ થડ વાવી દે ને તો મારા ધાર્યા પ્રમાણે લાખ રૂપિયાની ભેંસ લઈને દૂધના પૈસા આવે ને એટલે વાલો ના આવે
હા હા હમ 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 ઓહો હા અને હા
મારા અનુમાન મુજબ. પણ એની વાંહે મહેનત તો કરવી પડે, પાણી પાવા સિવાય એમ મહેનત નથી. અને એમાં ને એમાં આમ જારી બાંધી દે તો એ આખી અગાસી ફૂલ થઈ જાય, નકરી વાલો જ એમ થાય.
હમ હમ અને દર્શક મિત્રો તમને દર્શાવી દો, આમ તો મેજોરિટી ભલે બાપાના અમે વિડીયોમાં ઘણી ફેરી સાથે હોય, પણ અમારે ઘર જેવા રિલેશન છે ને એમની સાથે હું ઘણી ફેરી સાથે જ આવશું. બાપા આવીએ ને આપણે બધી ઘણી, તો એ સમય દરમિયાન એમને મહેસાણાથી, અમદાવાદથી, સુરતથી, આમ મુંબઈથી, ક્યાંનો ક્યાંથી કોલ આવતા હોય.
હા
બાપા તમને ફોન આવે છે, પણ એ વાલરના તમને બીજ માટે, એમના બીજ માટે કોલ આવે છે, તો આમના જે તમારી પાસે કલેક્શન છે, જે બીજ છે, તો એમનો ભાવ શું છે?
હા હા.
કેમ કે આ કોઈને લેવું હોય આરામથી તો એમને તમારી પાસેથી આ બીજ મળી રહે, તો એમને ભાવ કેવી રીતના હોય ટૂંકમાં?
હવે હવે તો હું બધાને દેતો હોઉં અને કોક ખેડૂત આવે તો પાંચ બે મફત આપું.
હમ હા બરાબર.
અને નકર મારે ત્યાં જે બે લાખનો ખર્ચો કરું ને મારે ત્યાં ભંગથી આવે ચાર મહિના, એ એને ઠીક પડે ધર્માદા પેટીમાં નાખી દઈએ અને ખેડૂતનો દીકરો હોય ખેડૂતને પૈસા ન લેવાય એવું મારું માનવું છે.
હા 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 બરાબર.
અને હું આપું જ છું, ગમે એ આવે કે પાંચ બી જોતા હોય તો મારી પાસે હોય તો હું આપું જ છું.
હા બરાબર, સો ટકાની વાત છે.
અને આપવાય જોઈએ, ખેડૂને ખેડૂને મદદ કરવી જ જોઈએ.
એમ વાંધો નહીં, પણ કોઈ મોટા ખેડૂત હોય, દાખલા તરીકે એમની પાસે સો વીઘા બસો વીઘા જમીન છે અને એને તમારી પાસેથી હામટો લોટ લેવો તો તમે ભાવ શું છે ટૂંકમાં?
હવે એમાં હું ખેડૂતને એમ કહું, ભાઈ મારી પાસે પૈસા ખર્ચવાની તમારે જરૂર નથી, તમે વાવો એટલે પંચોતેર દિવસમાં વાલોર આવવા માંડે, બરોબર?
હા હા, બોતેર કે પંચોતેર દિવસ. હમ
તો ત્રણ મહિના ખોબરી જાય, પછી એને દસ પંદર સોળ વાવે અને વીસ વીઘાની હું પચાસ વીઘાની વાવી બી ઘરનું જ થઈ જાય, તો મને પૈસા દેવાની જરૂર નથી અને કોઈને ન દેવાય ને એમ.
હા, સો ટકાની વાત છે. અને આપણે જઈ બાપા આગળ બીજી પણ વાલોડ છે, ઘેઘૂર વાલોડ છે. આ કઈ વાલોડ છે?
આ સિક્કિમથી બિલ આવ્યો હતો,
હા, એટલે આમનું નામ શું?
એ તે વાલોર જ કહીએ અમે. પછી ત્યાં હું કામ કહેતા હોય નામ મને ખબર નથી.
અને અને આપણે ઓલી બીજી વાલોડ પાસે જઈ જેને અંગૂઠડી વાલોડ કહે, બહુ ખૂબ જ નાની આવે પણ એની મીઠાશ કંઈક જુદી જ હોય. પણ છતાં આપણે ત્યાં જઈ અને કંઈક વીડિયો બનાવી. આ શું છે બાપા?
હવે આ છે ને આને બધા જૈન બટેટું કહે, પણ આનું નામ કંઈક બીજું જ છે.
હા
આ ઉપર આવે એટલે કે જૈન જે સાધુ કે હોય એ ન ખાતા હોય કંદમૂળ, એટલે એને જૈન બટેટું કહે.
હા, કંદમૂળ ન ખાતા હોય.
પણ આને આ જે ઘણા આયુષ કંદમૂળ કહે, એનો વેલો અહીંયા છે અને એ ઠેઠ આમ ત્રીજે માળે પૂગ્યો.
હા હા
જો આમ
હં
જો અહીંથી વેલો ગયો, આમ ત્રીજે માળે પૂગ્યો અને હવે અસંખ્ય બટેટા આવે.
હા, ત્રીજે માળે પહોંચી ગયો. હા
જો આ
હા
પછી આને એક જ વખત વાવવો પડે, પછી આની ગાંઠ હોય એ કંટ્રોલીની ગળે સોમાં હું પાછું આવે એટલે પાછો ફૂટશે ને પાછો થાય, પાછું ન વાવવું પડે.
હમ કોરાય. હમ
એટલે આ બારે માસ થાય જ.
એટલે આમનો ટેસ્ટ બટેટા જેવો જ બાપા?
આનું સેજ શિકાસવાળો હોય, આને કટકા કરી નિમક નાખીને બાફવાનો, એટલે એમાં નિમક સડી જાય, આપણે શાકમાં નાખીએ એમ.
હા હા હા
પછી બાફીને પછી બનાવો તો આ શાક બહુ મજા આવે ને બહુ માણસ પુષ્કળ ખાય.
હમ હમ
અને એક ફેરી વાવ્યા પછી દર વર્ષે વાવવું નથી પડતું, શેઢે પારે વાવી દઈએ તો આ બારે માસ આવે જ.
હમ અને આ ખાલી પૂછો તમને, તમારે કેટલા વર્ષ થયા છે આ?
મારે ત્યાં તો આ લગભગ ત્રીસ ચાલીસ વર્ષ થયા થયો, અમે તો વરહોરે ખાઈએ જ.
હા તો હા, એમ નહીં તો આમાં એક મહિનામાં અંદાજે કેટલું બટેટું આવતું હોય છે ટૂંકમાં?
હવે આને ચોમાસામાં વહેલો થાય, પછી નોરતા પછી દિવાળી ઉપર આમાં ફાલ લાગે, એટલે એ ત્રણ મહિનામાં બટાટા જો હવે આ પાકી ગયું કે ભાઈ.
હમ હા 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 બરાબર.
પછી એને જે આંખ હોય ને આ આ ત્યાંથી કોટો ફૂટે તો એ આખું બટેટું વાવવાનું હોય.
હા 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 હં
જો આનું ડીટ હોય ને ત્યાં એ કોટો ફૂટે, એને ખાલી ઉતારીને સાંયે મેલ દેવાના અને કોટો ફૂટે તો એ વાવી દેવાના.
સમજાઈ ગયું. હમ હા જો દર્શક મિત્રો, આ શેઠ ત્રીજા માળે વેલો પૂગ્યો. બાપાને ત્રીજો માળ છે ન્યા લગન છે ને એની અંદર મેં આમ જોયું ને તો બાપા અંદાજે સાત કિલો બટેટા ટીંગાયો.
હા, બટેટા તો પુષ્કળ આવે.
હમ
ઓણ આ સેલ જરાક ઓછા આવ્યા, નકર એટલામાં પચાસ કિલો આસપાસ થઈ જાય બે વેલામાં.
હમ એવું. બાપા પોપૈયો કેટલા વર્ષનો છે અંદાજે?
આ છે વરાળીનો છે.
હા
જો આમાં શું છે, વચ્ચે ફાલ મેલ દીધો હતો, અહીંયા ઘોહો થઈ ગયો હતો તે, નકર આ રીતે બબેના લુરખા જ હોય લાગત, બબે ચાર ચારના, અને આ પચીસ ફૂટ થાય ને ત્યાં સુધી આવશે.
હા હા હા, પચીસ ફૂટ.
હા,
અને આનું આયુષ્ય કેટલું બાપા? ખાલી આમ પૂછો કે કોઈ પોપૈયો વાવ્યો હોય આપણે તો અંદાજે કેટલા ઘરે રહીએ?
આ તો ત્રણ ચાર વર્ષ હાલે, આ તો થાય ત્રીસ ફૂટ સુધી.
હા, અને સારી માવજત હોય આમ ટૂંકમાં એને જોઈએ એવું પોષણ મળી રહે તો આને આયુષ્ય પૂરું પૂરું ને?
હા હા, પૂરી. અને અને પોપૈયા એમ આવે, લુરખા જ આવે,
હમ ઓહો, આ બધા પાકી જાય પોપૈયો ભાંગી ગયા.
એટલે જ બાંધો આય.
એ તો કહો, બાંધીને રાખવો પડે, નકર આ પાકે એટલે વજન વધતો જાય.
હમ હમ.